આપની ભાષામાં જોવા માટે એ વન અભિક્રાયમ ન્યુઝ આપનું હાર્દિક સ્વાગત છે હવે જોઈએ મુખ્ય સમાચાર વિસદ તાલુકાના નાના કોટરા ગામે ધારાસભ્ય ગોપાલ ઇટાળિયાનું ભવ્ય સ્વાગત વિસાવદર તાલુકાના કોટડા ગામે સત્યાસી વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ગોપાલ ઇટાળિયાનું નાના કોટડા ગામના લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું વિસાવદ તાલુકાના છેવાડાના નાના એવા ગામમાં નવા ચૂંટાયેલા ભણેલા ઉત્સાહીને ક્રાંતિકારી વિચારો ધરાવતા ધારાસભ્ય શ્રી છેવાડાના નાના એવા ગામને વિકાસથી વંચિત એવા નાના કોટડા ગામમાં આવતા જ ગામ લોકો દ્વારા ભવ્ય વિજય સરઘસ કાઢી સ્વાગત કર્યું હતું પાર્ટી અને સાથે ભગવાન શંકર ભગવતી ખોડિયાર માતાજીના મંદિર થી લઈને નાના કોટડા ગામની મેન બજારથી લઈને શીતળા માતાના મંદિર સુધી સરઘસ કાઢવામાં આવ્યું હતું નાના કોટડા ગામે આમ આદમી પાર્ટી માટે મહત્વનું છે કારણ કે તે જૂનાગઢ જિલ્લા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ હરેશભાઈ સાવલિયાનું ગામ છે નાના એવા ગામમાં ચૂંટાઈને તરત ધારાસભ્ય આવતા ગામમાં ખુશીનો અનોખો માહોલ સર્જાયો હતો નાનું એવું કોટડા ગામ જાણે ગોકુળ બની ગયું હતું ને વિજય સરગસના રસ્તા ઉપર મટુકીઓ લટકાવવામાં આવી હતી ધારાસભ્ય પોતે બાળ બનીને મટુકી ફોડી હતી ને નાની નાની બાળાઓએ સામૈયા લઈ તિલક કરી વધામણા કર્યા હતા તો વળી વયોવૃદ્ધ મહિલાઓ દ્વારા ધારાસભ્ય શ્રી ગોપાલ ઇટાળિયાને લાંબી આયુષ્યના આશીર્વાદ આપ્યા હતા બેન્ડ પાર્ટી અને ઢોલનગરા સાથે નાચ ગાન સાથે મહિલાઓ દ્વારા રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું તે ખુશીમાં ધારાસભ્ય ગોપાલ ઇટાળીયાએ પોતે કામધેનુ ગૌશાળા બેન્ડ પાર્ટીનો ઢોલ પોતે વગાડીને ગામ લોકોની ખુશીમાં ચાર ચાંદ લગાવી દીધા હતા ને સ્વાગત અને સરઘસ કાર્યક્રમના અંતે શીતલા માતાના મંદિરે સ્વાગત સભા અને અલ્પાહારનું આયોજન કરવામાં આવ્યું હતું સ્વાગત સભામાં ધારાસભ્ય શ્રીએ જણાવ્યું હતું કે સમા સત્તા પૈસા ગુંડાઓ સામે તમે જે નિડર નિર્ભય બનીને કોઈપણ પ્રકારની લાલચમાં આવ્યા વગર મારા જેવા સામાન્ય માણસને નાના માણસને આટલો પ્રેમ આપી વિધાનસભા સુધી પહોંચાડ્યો હવે ભાષણનો સમય પૂરો થયો કામ કરવાનો સમય આવ્યો છે તમારા ગામના કે વ્યક્તિગત પ્રશ્નો હોય તે માટે વિસાવદરમાં ધારાસભ્ય ઓફિસ પર એક કમ્પ્યુટર પ્રિન્ટર એક માણસ હશે ત્યાંથી જ એક પણ રૂપિયો લીધા વગર અરજીઓ કરી આપશે તેમજ સામાજિક કે જાહેર પ્રશ્નો હોય તો અમારા આમ આદમી પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારો સાથે ચર્ચા કરી પ્રશ્નોનું વહેલી તકે સોલ્યુશન આવે તેવો પ્રયાસ કરવામાં આવશે અને નીતિ વિષયક પ્રશ્નોને ધારાસભ્ય તરીકે વિધાનસભામાં મને જે સમય મળશે તે સમય મર્યાદામાં વિસ્તારમાં ઇકો સેન્સીટીવ ઝોન સેવા સહકારી મંડળીઓ સાવજ ડેરી બેંક કૌભાંડો વગેરેની રજૂઆતો કરીશ ને મારા જેવા નાના એવા વ્યક્તિ પર તમે જે વિશ્વાસ મૂક્યો છે તેમાં ખરો ઉતરું તેવો પ્રયત્ન કરીશ અને કાયમી તમારો ઋણી રહીશ આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી હરીશભાઈ સાવલિયા ભેસાણ તાલુકાના પ્રમુખ કિશોરભાઈ સાવલિયા કુણાલભાઈ કપુરિયા ધવલભાઈ કથિરિયા તેમજ અન્ય હોદ્દેદારો ખાસ હાજર હતા આ કાર્યક્રમને સફળ બનાવવા ગામ લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી રિપોર્ટર ગોપાલભાઈ પેસાણીયા